Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત, welcome to my YouTube channel. તો આજે હું ને જાનુ શું કરીએ છીએ જાનુ?
વિડીયોઝ બનાવી છે કોમેડી.
ફની વિડીયો નહીં જાનુ?
હમ
ગાઈસ, અમે એટલા બધા ફની વિડીયો બનાવ્યા છે ને, મને તો બહુ મજા આવે છે ફની વિડીયો બનાવવાની. જો તો જાનુ મેડમ, કોણ આવ્યું?
લીંબુ મરચા.
અચ્છા, લીંબુ મરચાવાળા ભાઈ.
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા દો.
ગાઈસ, શનિવાર છે એટલે લીંબુ મરચાવાળા ભાઈ આવી ગયા છે.
ચાલીસ રૂપિયા દો મેડમ.
તને હાલવું છે?
ના ના, શનિવારે.
ક્યાં જાય કે તો જીજ્ઞા દીદી હશે.
શનિવારી મામા નથી હાલવું.
ગાઈસ, તો હું શનિવારીમાં છે ને બે વાર ગઈ છું અને આજે ત્રીજી વાર જાઉં છું, ખાલી ટાઈમ પાસ માટે અને ખાસ તો વિડીયો બનાવવા માટે. બરાબર ને જાનુ?
બરોબર.
મેઇન તો આપણે વ્યૂ સારા આવે એટલે જવાનું કા. ગાઈસ, તો જીજ્ઞા દીદી તો આજે ગાડી બાડી લઈને આયા. શું ના હવે શું જોરદાર વ્હાઈટ ગાડી હે, વાહ વાહ, આવજો. તો જીજ્ઞા દીદી જાય છે હવે, અને હવે અમે પણ અમે જઈએ શનિવારે હો.
ગાઈસ, મેં વિડીયો બનાવ્યો જો.
સારા વિડીયો બનાવો છો જાનુ તું. જોશે જોશે બધાય, તું ટેન્શન ના લે. જાનુ ને ફોલો કરી દેજો, ઝાલાબા આઈડી હે, બરાબર ને જાનુ? ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ શનિવારી અને હું જઈને હું તમને બતાવીશ કે ત્યાં શું હોય અને બધું બહુ સસ્તું સસ્તું મળે. બટ અગર તમે હાઈફાઈ છો તો તમે ત્યાં નહીં જઈ શકો, કેમ કે ત્યાંનું વાતાવરણ થોડુંક એ ટાઈપનું હોય. સો ચાલો, આજે હું તમને બતાવી દઈશ કે તમને ત્યાં જવું જોઈએ કે ન જવું જોઈએ. તો ગાઈસ, અત્યારે અમે ઓસિયા છીએ અને સાસુ મોમનો વેઇટ કરીએ છીએ, કેમ કે એ પણ હાલવાના છે. તો ફિલહાલ અમે ઓસિયા છીએ. આઈ લવ ગાંધીધામ. તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ શનિવાડીમાં. આગળ જઈને બતાવું શું છે. અહીંયા આવીને પેલું કામ મોઢું બાંધવાનું કરવાનું. હેલો મમ્મી, મમ્મી ઓળખાતા નથી. ગાઈસ, મોઢું બાંધી લીધું છે અમે. માસી ઘણું બધું લઈને જાય છે. ગાઈસ, તો આ ટાઈપનું હોય શનિવારીમાં, જુઓ તમે.
બે એક જ કલર નો હોય ને તો લઈ લે, ગાડીમાં ઓફિસની સીટમાં મૂકવા માટે.
હાલે.
બે બે આમ છે, બે ઓફિસ એક જ ના નહીં, વાદળ વ્હાઈટ કલર ના રાખ્યા છે.
સો ये है શનિવારી ગાઈસ.
બે પછી
મૈત્રી, અમને ન લેતી.
ના ના, બધા આવી જશે.
ના, આમ લેતી નહીં, લેતી નહીં કમ.
એને ઓલું લઈ જાઉં ને.
ક્યાં મળે? આમલી લઈ લીધી છે ગાઈસ કાકા જોડે. હવે અમે જઈએ છીએ. હવે શું લઈએ જોઈએ. ગાઈસ, તો અહીંયા ચંપલ સો સો રૂપિયાની મળે છે. સો સો રૂપિયાની ચંપલ મળે છે અહીંયા કને. છત્રી લઈને ફરે છે માણસો, એટલો તડકો છે અહીંયા કને. અહીંયા પેન્ટ સારી છે જો ગાઈસ. ગાઈસ, અહીંયા એટલો તડકો છે વાત જવા દો. બધા પાણી પીએ છે અત્યારે, બહુ જ તડકો છે.
પાણી પી લે.
એટલું ખાસ કાંઈ છે નહીં, પણ આ તો મનોરંજન થઈ જાય આપણું. અહીંયા જવાનું હે, અહીંયા જવાનું છે ગાઈસ.
આમ તો મમ્મી તો હરખી જીન્સ જોતી છે ને.
હે
મમ્મી બે હરખી જીન્સ જોઈએ.
હા ગાઈસ, આ બહુ સરસ છે ઓઢવાનું, ડિઝની પ્રિન્સેસ વાળું. ના ના ભાઈ, અહીંયા આટલી બધી રજાઈઓ છે ગાઈસ. તો અહીંયા જો છોકરીઓ બાઈ કરાવે છે હવે. કાં ગોપી? ગોપીબેન ટોપી પહેરીને ફેરે. તો હવે થઈ ગઈ છે અમારી શોપિંગ. શોપિંગ તો શું કેવાય, એવડું કાંઈ લીધું એ નથી, આટલું લીધું એ માંડ. ધક્કો પડ્યો ગોપી? હા કે ધક્કો પડ્યો એમ કે મમ્મી છુપાઈ ગયા. મમ્મી બધાને ખબર છે તમે આયા હો. હેલો મમ્મીજી, બધા જાય છે ખરીદી કરવા I think. Mummy સ્વીટીના પાઇનેપલ અમારા નણંદબાની વસ્તુ છે.
આવજો. ભલે આવજો.
હાલો મમ્મી આવજો.
આવજો. આ ઘરે આવજો.
મળીએ મળીએ.
હા, તમે આવજો.
હવે આવશે ને ત્યારે લઈ આવશે.
ના इसलिए ગાઈસ અચી અચી વિયા આયો શનિવારી में से ने हेड़ा थकी गया हूँ क्योंकि कल ज न पूछो। आऊँ कच्छी में ॻाल्हि करियां थी, मूंखे अहिड़ो लॻियो की आऊँ कच्छी में ॻाल्हि करियां। मूंखे कच्छी अचे नथी, बट I मूंखे केजो કે કે कहिड़ी आऊँ बोलां थी कच्छी। तो गाइस की आऊँ गनियो ना पंडला तो की ना गनियो की वो जो न पंडला गणे जहिड़ो की वो ज न। आऊँ आंबली गनियो आहे, घनी आहे आंबली घनी आहे, काची आंबली तो वो मूंखे खांसी लॻे।
આમલી ના ચોવાય, કાતરા ચોવાય.
कातरा चवा છે, મૂંखे ख़बर न आहे गाइस कातरा चवा છે। तो आऊँ पंडला कातरा गनियो आहे, मुंहिंजे भाउ लाइ टी शर्ट गनियो आहे, मुंहिंजी भतीजी लाइ की गनियो आहे बसि।
ॿियो की वोज न घने जहिड़ो ગાઈસ, સિરિયસલી એટલી બધી ગંદવી ને કચ્છી અચે નથી. આઉં જસ્ટ ટ્રાય કર્યા હતી તો મજાક બનાઈ જા ન કઈ હે ને મમ્મી? સચ્ચી ॻाल्हि आहे ને મમ્મી? ચાલુ થઈ રહ્યા ખાધે જો, હજી અસી આવ્યા આહિयूं और મમ્મી ચાલુ થઈ વિયા કાતરા ખાધે જો. સો ગાઈસ, હાણે આઉં થોડી વાર આરામ કરી છॾંदी નથી અચે કચ્છી, આઉં રિપીટ કરાં थी તો આરામ કરીને પછી હું સલૂને જઈશ. અને સિરિયસલી શનિવારીમાં મને તો ના મજા આવી. હું ત્રીજી વાર ગઈ હતી, બટ મને ના ગમ્યું. કા મમ્મીજી?
હા, તને ના ગમ્યું?
આ તો જસ્ટ વ્યૂ આવે કે આજે ગયા શનિવારી, બાકી કાંઈ હતું નહીં. કઈ જાનુ મેડમ આયા તા, જો સેન્ડવિચ ખાઈ અને આમ જાવાય મંડી ગયા. લે જાનુ, ઈ ના લે જાનુ.
ચાલે.
હાલે હાલે,
તમે કેમેરા વાળાને મેસેજ કરો તો.
તું કહી દેજે ને એને યાર.
તમે તમે કહેશો તમને તમને દેવાંશુ જીજુના સામે,
તારે આઈડી માં કઈ એ સમના દે.
દેવાંશુ જીજુના સામે તમે કહેજો મારા ફોટા મોકલી.
ઓકે હાલ કહીશ, ગોપાલભાઈ ફોટા મૂકી દે બસ.
ઓકે, ટાટા. હા, બાય બાય.
ભલે, બાય બાય. જો આવા સલૂનમાં તોફાની તોફાની છોકરા આવે છે. હવે હું તમને આમ બતાવું તો દેખાશે, ફોન ઊંધો કરીને બતાવવું પડશે. મમ્મી, તમે કાંઈ કહેતા નથી?
શું કેવું આને?
આ બબુના મમ્મી છે, બરાબર જેલે બિચારા.
હવે એને એને ગમે જ ઊંધું છે, એને ગમે જ ઊંધું છે.
એને ઊંધું જ રહેવું છે, એને ખબર હે દુનિયા ઊંધી છે, હું એ ઊંધો જ રહું. ભૂમિબેન આવ્યા છે નેલ્સ નો માપ દેવા માટે. હાલો ભૂમિબેન, આવજો.
હાય,
હાય. બિચારી હાય કે ને હું એને બાય કહું. ગાઈસ, તમારા નેલ્સ બનાવવા છે? હવે મને વાતું ના કરાવો પ્લીઝ બેન.
okay done.
ભલે હાલ આવજે, Tata.
Okay bye, tata.
ધીમે જાજો, લગન નીકળી ગયા.
મારી ગાવી.
હા ભલે, બાય. હા ગાઈસ, તો હવે અમે બનાવી છે નેલ્સ. હેલો બેબ,
હાય બેબ.
જાનુ તને સારું ટી શર્ટ મળી ગયું.
મમ્મી,
હા દીકરા,
હાલો હવે.
હાલો હાલો ગાઈસ,
તો ગાઈસ, મૈત્રી દીદી કરે છે નેલ આર્ટ અને હું જાઉં છું ઘરે.
બોલીએ. અને જાનુબેન
ટાટા ગાઈસ. કાના ભાઈ આવું છે ઘરે? ના પાડે તો આપણે કાના નહીં લઈ જઈ, હું એકલી જાઉં છું. કાનો અહીંયા મૈત્રી દીદી કને હેલ્પ કરાવશે. મૈત્રી દીદી ખપે
ના ભાઈ ના, ના ફ્રીમાં નહીં, આપણે ઓનલી જાનુ ખપે છે,
ઇજ્જત નથી કાના, કાના ઇજ્જત નથી તારી.
જાનું કાલથી ન મોકલું. જો હવે રાખો જાનું, મોકલું જ નહીં.
ઓનલી જાનુ જ ખપે.
મોકલીશ જ નહીં કાલથી, ઘરેથી જ નહીં મોકલું.
હે જા ને હવે નવરા
જોવું હે?
ही ही इज्जत नहीं है
જોઈએ જા.
જોવું હવે.
मेरे गाय, मेरे भाई की इज्जत नहीं
गाइस अभी मैं लड़के को रख के क्या ही कर लूंगी ना, वो झाड़ू पोछा लगा सकता है
<laughs> ना वो इस काम में हेल्प कर सकता है।
ना वो वैक्सिंग कर सकता है।
चलो चलो, मैं चलती हूँ, Tata bye bye.
Bye bye. તો મારા નેલ આર્ટ ડન થઈ ગયા છે. મને વસ્તી કરાવવા કોણ આવી ગયું છે? જો શ્રદ્ધા મામી ને વિભૂતિ મામી. હાય.
કેમ છો?
મજામાં, તું કેમ છો?
બસ મજામાં. મામા વગર ના અવાય હો.
અવાય અવાય, કેમ મામા વગેરે જવાય?
ના જવાય.
જવાય જવાય.
જવાય વિભૂતિ મામી?
જવાય જવાય. નણંદના ઘરે જ આવ્યા છે એટલે વાંધો નથી.
એવું તો વાંધો નહીં. તો ગાઈસ, હવે અમે બધાય ઘરે જાશું. મામી, બે મામી મામીના ઘરે જશે ને હું મારા ઘરે જઈશ. ચલો મામી, આવજો બીજી વાર. ગાઈસ, તો મમ્મીજીએ ટેટુ કરાયું છે. કેવું લાગે છે મમ્મીજી તમને?
સારું લાગે.
સારું લાગે છે? વાહ, બહુ સારું છે.
સારું ને, બહુ જ સારું.
મમ્મીજી, તમે જાઓ છો ભેગા?
ના, હું અહીંયા જ છું, બે મામી જાય.
ચલો આવજો મામી,
કાલના બ્લોગમાં આવી
બાય બાય.
બાય બાય.
જાજો.
એક રૂપિયાની નોટ.
અચ્છા હા, ઈ કવર પાછળ જ રાખું.
એ લકી.